અસામાજિક તત્વોએ ગોત્રી રોડ જે છે તે બાનમાં લીધો હતો. આખરે તેની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં રોડ પર ગાડીઓ રોકી ગાડીઓના કાચ અસામાજિક તત્વો દ્વારા તોડવામાં આવ્યા હતા. લોકોની ગાડીઓ રોકી મોબાઈલ માંગ્યો અને મોબાઈલ ન આપતા ગાડીઓના કાચ તોડ્યા હતા. આશરે ત્રીસ મિનિટ સુધી આ જે અસામાજિક તત્વ છે તેણે આતંક મચાવ્યો હતો. આરોપીનું ભૂતકાળ જે છે તે ભૂતકાળ ગુનાહિત પેરોલ પર બહાર આવેલો છે તેવી માહિતી મળી હતી. આરોપીનું નામ ધીરજ કનોજિયા હોય અને તે ગાજરાવાડી શિવનગરનો રહેવાસી હોય ત્યારે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. આ અંગે એસીપી દ્વારા એક કલાકે વધુ માહિતી આપવામાં આવી હતી.
અ, ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બંસલ મોલ આવેલો છે અ, ત્યાંથી કોઈક રાહદારીએ એક કંટ્રોલમાં વર્દી લખાવી છે કે અહીંયા કંઈક મારામારી કે ઝપાઝપીના બનાવ બની રહ્યા છે. તો એ અનુસંધાને અમારી જે પીસીઆર વાન છે અ, એ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલ હતી અને અ, ત્યાંથી જે જે બનાવ છે એ અ, આરોપીઓ તેમજ જે ફરિયાદીઓ છે તેને લઈ આવેલ હતા. અને અ, જે બનાવ છે એ મુજબ છે, ધીરજ દીપકભાઈ કનોજિયા, જે ઉંમર વર્ષ સત્યાવીસ છે અને પાણીગેટ પોલીસ સ્ટેશનના ત્રણસો જૂની જે આઈપીસી ત્રણસો બે મુજબનો આરોપી છે એ અત્યારે અ, અને એનો રહેવાસી છે શિવનગર, ગાજરાવાડી, પમ્પિંગ રોડ, વડોદરા. અ, બનાવ એમ છે કે આ જે આરોપી છે એ અત્યારે ઇન્ટ્રીમ બેલ પર અઢાર એક પચીસથી બે બે પચીસ સુધી ઇન્ટ્રીમ બેલ પર છે અને ત્યાં રાહદારી કેટલાક રાહદારીઓના અ, જે વ્હીકલ્સ છે એના કાચ તોડી નાખેલ છે, વ્હીક- રાહદારીઓને મારામારી કરેલ છે અને કે ગાળાગાળી કરેલ છે. તો એ નવી બીએનએસ બીએનએસ મુજબ અમે એકસો અઢાર એક, બસો છ બન્નું ખ, ત્રણસો એકાવન બે અને ત્રણસો ચોવીસ ચાર મુજબ અ, ગુનો રજીસ્ટર કરવાની તજવીજ હાથ ધરેલ છે. અ, તેમજ આ આરોપી છે પાણીગેટ પોલીસ સ્ટેશન છે એનો આરોપી હોય અને એને ઇન્ટ્રીમ બેલ પર હોય, બેલ કેન્સલ માટે કેન્સલ માટેની તજવીજ હાથ ધરેલ છે. વધુમાં આ જે રાહદારીઓ દ્વારા છે આને થોડો માર મારવામાં આવેલો હોય છે એની પણ જે ફરિયાદ છે લેવાની અ, તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, આરોપી સાયકો?
અત્યારે જે છે અમે ટેસ્ટ કર્યા છે, એનું જે સીટી સ્કેન કરેલ છે તો એને એવી કોઈ ઇન્જરી તો નથી, પરંતુ જે સાયકોલોજીકલ ટેસ્ટ માટે છે તે આગળથી અમે એસએસજી હોસ્પિટલનો જે સાયકોલોજી વિભાગ છે ત્યાં એને રિફર કરી અને આગળનો અભિપ્રાય મેળવીશું. એને જે એમ્બ્યુલન્સ છે એ એમ્બ્યુલન્સમાંથી કોઈક અ, બોટલ લઈ લીધેલા હતા. અ, અત્યારે જે અમને જાણવા મળ્યું છે તે પ્રમાણે એક મારુતિ ગાડી હતી, બીજી એક ક્રેટા ગાડી હતી અને એક રિક્ષા છે, એના કંઈક કાચ છે એને તોડેલા છે.
શેના માધ્યમથી સાહેબ, શું હતું?
એણે જે અ, આજે એની પાસે બોટલ હતી એ બોટલથી જે તોડવાનો પ્રયત્ન કરેલો હતો. રજીસ્ટર કર્યા પછી એણે આગળ સ- ક્યાંથી એ બોટલ લાવ્યો હતો, કઈ રીતે એણે કોઈ જગ્યાએ હુમલો કર્યો હતો કે નહીં, કોઈક હોસ્પિટલમાંથી લાવ્યો હતો, એ આગળની તપાસનો વિષય છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવશે.
લૂંટના ઈરાદે આવેલો.
અત્યારે તો કોઈની પાસેથી કંઈ લૂંટ્યું હોય એવી કંઈક માહિતી મળી નથી. આગળની તપાસ આગળની એને મોબાઈલ છે, કોલ કરવા માટે મોબાઈલ માંગવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ મોબાઈલ ન આપતા કંઈક વાત થાય એ પહેલાં જ એણે કાચ તોડી નાખ્યા.
ને મોબાઈલ માંગ્યા હતા.
વડોદરા પોલીસે આ જે છે બનાવ છે એ બનાવ અઢાર પંચાવને બન્યો હતો એવું અમને કંટ્રોલ રૂમમાં એક વર્દી મળી હતી. વિધિન ફાઇવ મિનિટ છે અમારી પીસીઆરની ટીમ છે ત્યાં પહોંચી ગઈ હતી, પરિસ્થિતિ છે ટોટલી કાબૂમાં લીધી હતી. ઘણીવાર એવું બનતું હોય છે કે કોણ શું ગુનાહિત માનસિકતા ધરાવે છે એ પોલીસના મગજમાં બી નથી હોતું કે સામેની વ્યક્તિના મગજમાં સામેની વ્યક્તિ શું વિચારી રહ્યો છે. ઘણીવાર જ્યારે આવો કંઈક નાનો ક્રાઇમ બને કે પછી જ પોલીસના ધ્યાનમાં આવતું હોય છે અને પોલીસ એને તરત રિસ્પોન્ડ કરતી હોય છે.
લગભગ
એક સો નંબર જે ઘણીવાર હેલ્પલાઇન નંબર છે, કોઈક વાર બિઝી આવ્યો ના લાગ્યો હોય તો એ દિશામાં અમે કેમ એણે ક્યારે કોલ કર્યા અને ક્યારે એના રિસીવ થયા એ જે તે છે નિવેદન લઈને આગળની કાર્યવાહી કરશે.
કયા ગુના હેઠળ અટકાયત થશે વ્યક્તિની?
અત્યારે તમને જણાવ્યું એમ કે એની બીએનએસની એકસો અઢાર એક, બસો છન્નું ખ, ત્રણસો એકાવન બે અને ત્રણસો ચોવીસ ચાર મુજબ જે ગુનો છે રજીસ્ટર કરેલો છે અને એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવે છે.
આરોપીએ કોઈ નશો કરેલો હતો?
એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ એને કોઈ નશો કરેલો જણાય આવતું નથી.
ઓકે.